મોટા વરાચા ગોપિંદ સર્કલ પાસે મેપડોન ડ્રગ્સ હેરાફેરી કરતા બે પેડલરો ઝડપાયા છે સુરતમાં મોટા વરાછા ગોપિંદ સર્કલ પાસે મેપડ્રોન ડ્રગ્સ હેરાફેરી કરતા બે પેડલરો ઝડપાયા છે ઉત્તરાયણ પોલીસે બંને પાસેથી અઠાવીસ પોઈન્ટ તેર ગ્રામ મેપડ્રોન ડ્રગ્સ સહિત ત્રણ પોઈન્ટ બાવીસ લાખનો મુદ્દામાલ કબજો કર્યો છે ઈરા દલાલ સાથે ડ્રગ્સનો સોદો થયો હતો અને પોલીસ ત્રાટકી હતી ઉત્તરાયણ પોલીસ મથકના મોટા વરાછા સ્થિત ગોપિંદ સર્કલ પાસે પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી હતી આ દરમિયાન બાઇક સાથે નીકળેલ ઓગણચાલીસ વર્ષીય સઈદ રસીદ કુરેશી અને તેની સાથે ઊભેલા દલાલ સતીષ દેવરાજભાઈ સૌસવિયા શંકાસ્પદ હાલતમાં અટકાયત કરવામાં આવી હતી પોલીસે બંનેની પૂછપરછ કરતા સઈદ કુરેશી પાસેથી અઠાવીસ પોઈન્ટ ગ્રામ મેબડો ડ્રગ્સ મળી આવ્યું હતું આ ડ્રગ્સની કિંમત રૂપિયા બે લાખ એક્યાસી હજાર ત્રણસો થાય છે આ ડ્રગ્સ તેની પાસેથી લેવા માટે હીરા દલાલ આવ્યો હતો પોલીસે ત્રણ લાખ બાવીસ હજાર આઠસો ને વીસ ની કિંમતનો ડ્રગ્સ જથ્થો બે મોટરસાઇકલ મોબાઈલ સહિત નો દામાલ કરીને બંને ધરપકડ કરી છે મોટા વરાછાના રિવેરા પેલેસમાં રહેતા હીરા દલાલ સતીશને અઠાવીસ પોઈન્ટ તેર ગ્રામ એપડોન ડ્રગ્સના જથ્થાની ડિલિવરી કરવા આવેલા સાયણના સઈદ કુરેશીની પોલીસે ધરપકડ કરી હતી સહીદના પૂછપરછમાં ડ્રગ્સનો જથ્થો કટોર ખાતે આવેલા રિયાઝ પાસેથી મેળવવી હોવાની કબુલાત કરી છે હિરાદલાલ સતીષ અગાઉ મારામારી જુગાર લીલિયા પોલીસ મથકમાં પ્રોહિબિશન કેસમાં ડીસીબીમાં આર્મ્સ એક્ટ હેઠળ પકડાયો હતો મીડિયા ન્યૂઝ સાથે સુનિલ પાટીલ સુરત